માતા મિત્રો, મારા નવા વ્લોગમાં સ્વાગત છે તમારો. તો આપણે બાર વાગે આજે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે મને શરદી થઈ ગઈ હતી. તો આપણે વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો હવે આપણે વ્લોગ કન્ટિન્યુ રાખશું. જય માતાજી. મિત્રો, આજે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. સાંજે કેટલા વાગ્યા છે હું તમને બતાવી દઉં. છ ને આઠ મિનિટે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે આપણે. તો હવે આપણે વ્લોગ કન્ટિન્યુ રાખશું. તો આપણે વરસાદનું થોડું થોડું વાતાવરણ શું છે એ તમને પણ બતાવું અને અમારા ઢોરો માટે ચારો લઈ આવે છે અને ચારો પણ નાખી દીધો છે એ પણ તમને બતાવું અને મારા બોલ પણ તમને બતાવું. આ છે અમારો ક્રિકેટ બોલ, ટેનિસ. હમણાં અમે ક્રિકેટ રમતા હતા એટલે થોડી ઘડા રમ્યા, પછી વ્લોગ સ્ટાર્ટ કર્યો અને મંદિર જઈશું એ પણ તમને બતાવીશું. ક્રિકેટ રમતા હતા. જુઓ મારા પગની હાલત જુઓ, ખાલી પગ કેવા છે હશે. તો પગ બીજા ધોઈશું અને પછી આરતી કરવા જઈશું. મિત્રો, મારા સ્કૂલના ચોપડા જુઓ કેટલા આડાવાળા પડ્યા છે જુઓ. હજી તો પેટીએમ છે. એક બ્લોગમાં તમને બતાવ્યો તો બતાવ્યા હતા છે. આ છે અમારા કબાટ અને ઘરના વાસણો. પરપડી સાઈડમાં શેરડો છે, ત્યાંથી પરપડી ઘણી આવે છે. આ છે અમારા ઘરનું કંઈક ઘરમેથી એવું દેખાય છે અમારું ઘર. કપડાં બીજા, આ એવું છે અમારું ઘર. મિત્રો, અમારા ઘરમાં બે પંખા છે, હું તમને બતાવું. મિત્રો, આ પંખી અને એક ઘરમાં છે પંખો, એ બંધ છે અને આ ચાલુ છે હમણાં. આ છે અમારું મીટર, સગડી અને બાટલો, માતાજીનું મંદિર નાના ચકડું, ગરાડી ઘડો મેળવવા માટે અને બહારનું વાતાવરણ કંઈક આવું છે. જુઓ મિત્રો. મિત્રો, ઝૂમ કર્યું છે અમારું મંદિર, તમને બતાવું. આ છે મંદિરની લાઇટ ચાલુ છે અને ચબૂતરામાં પણ જનાવર હમણાં સાંજ પડી ગઈ છે, ચણતા નથી. આજે મંદિર જઈશું એ પણ તમને બતાવીશું. મિત્રો, વરસાદ આવવાની તૈયારી થઈ ગઈ છે, થોડી થોડો વાયરો આવવા ઢૂક્યો છે.
સવારના વાગ્યા છે છ અને ચા પી પીવા બેઠી ગયા છીએ. ચા પી અને વ્લોગ આપણે કન્ટિન્યુ રાખશું. કાલનો થોડો વ્લોગ બન્યો નહીં, તો આજે વ્લોગ કન્ટિન્યુ રાખ્યો છે. જય માતાજી મિત્રો, સવારના વાગ્યા છે છ. મેં તમને ચા બતાવતા ત્યારે બતાવી દીધું, કહી દીધું તો તો આપણે હવે વ્લોગ પૂરો કરીએ છીએ અહીંયા. મારા નવા વ્લોગમાં તમને મળીશું ફરીથી. તો આજનો વ્લોગ વિડીયો અહીંયા પૂરો થાય છે. ફરી મળીશું નવા વ્લોગમાં. જય હિન્દ, જય ભારત.